જય માતાજી મિત્રો, તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જોતા પાણી ભર્યા હતા ખેતરમાં, આવી બધી સેલ આવી ગઈ. આ દેવભૂમિ દ્વારકાનું જામરાવલ ગામનો વિડીયો, ખેડ વિસ્તાર એમનું છે. આ જોતા અમારી વાડી નથી દેખાતી, જો દરવાજાને એટલું પાણી. આ ખેતરો ઉષા હતા, બધા ડૂબી ગયા. 3-3 4-4 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા અમારા ખેતરમાં. અહીં રસ્તો ક્યાં હોય એ નથી દેખાતો. વૈંડી કોરી રહી છે અમારી. જોતા આમાં પાણી ભર્યા, ક્યાંક તો કઈડામાં પાણી ભર્યા, હેઠા ખેતરો છે એમાં એટલા પાણી હશે. શેઠ પલ્લે નજર પૂગે એટલે સુધી આ ડૂબેલું જ છે બધું, ક્યાંય બાકી નથી રહ્યું. થાંભલા એમ તો કારા પાણા છે, નકર થાંભલા પડી જવાના હતા. આ તો હજી ઓછું પાણી થઈ ગયું. હા, કેટલા વિડીયો ઉતારજે, ઉતારવાનો ચાલુ જ છે. જોતા આ પાણી ભર્યા ત્યાં માંડવી હળી જશે અવાર. બહુ વરસાદ પડ્યો, 5-6 દિવસથી ચાલુ વરસાદ હતો. આજ માંડ માંડ સેલ ટપાણીને એમનો ઘેડ બાજુ વિસ્તારમાં ગયા અમે, હતા પાણી ભર્યા તે બહુ વરસાદ પડ્યો વાર. તમારે કેવો વરસાદ પડ્યો? જો આ રસ્તો છે સીધે સીધો, એ ડૂબી ગયા ખેતર. રવતા ડૂબ્યું તે ઓહો, આમાં માંડવી આખી હળી જ જવાની, પણ આ હળી નથી, રહી ગઈ માંડવી, વાંધો નહીં આવે. માંડવી રહી ગઈ એનો વિડીયો અમે મોર મૂકો તો એ જોજો. અને હજી એક મારા રાવલનો વિડીયો છે એ પણ જોજો, નદી ઉપરથી કેટલું પાણી ગયું હતું. હેઠો ફોલો કરીને જોજો એટલે એ વિડીયો આવી જશે.